નમસ્કાર દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. એકતાનગર કેવડિયા કોલોનીથી અમે હાલમાં ઉપસ્થિત છે. આજે સવારે એક કિસ્સો ચર્ચાસ્પદ બન્યો હતો કે BSNLના ટાવર પર એક ખેડૂત જે પોતાની માંગને લઈને ઉપર ચડી ગયો, તો હાલ અમે એ ખેડૂત જોડે ઉપસ્થિત છે. આજે એમને જ પૂછવાનો પ્રયાસ કરીશું કે ભાઈ, શું તમારી હકીકતને, શું માંગણીને લઈને તમે આજે આ વિરોધ દર્શાવ્યો હતો? શું કહેવું છે ગણપતભાઈ તમારું?
મારે કેવું છે સાહેબ, મને આજ સુધી 5 વર્ષ થઈ ગયા, મારી જમીનનું કંઈ વળતર મને મળ્યું નથી. ટીંબી કાકરા મને જમીન બતાવી, જમીન મને પસંદ નથી, તો મેં રિપીટ ફાઇલ કરીને કીધું કે સાહેબ, જે બી વળતર હોય તો મને આપી દો. તો વળતર બી ના આપ્યું ને આજ સુધી મને ખોટા ખોટા જવાબો આપ્યા કર્યા. 5 વર્ષ થઈ ગયા, 80 લાખની મારી ફાઇલ છે, તો મને કંઈ જવાબ સીધો આપ્યો નથી. વહીવટદાર નથી, પ્રાંત નથી, આ છે નથી. તો પ્રાંત સાહેબ જોડે બી મારી 2થી 3 વાર મિટિંગ થઈ, તો પ્રાંત સાહેબે કીધું મને કે કલેક્ટર જે આપણે નિગમમાંથી નોટિસ આવે ફાઇલ તો તમારી ફાઇલ એ કરવું એવું કીધું, પાસ કરી દઉં છું. પણ કોઈ આ નિગમમાંથી ફાઇલ જ નથી પહોંચાડી, તો પછી પ્રાંત સાહેબ બી શું કરી શકે? એટલે કંઈ કર્યું નથી આજ સુધી. તો પછી મેં કંટાળીને મારે આ પગલું ભરવું પડ્યું. ને 10 દિવસ પહેલાં સમાચારમાં મેં મૂક્યું કે મને 10 દિવસની આની અંદર જવાબ કંઈ મળે નહીં તો મારે કંઈક બી આડું ડગલું ભરવું પડશે. તો આજે કંટાળીને મેં 12મા દિવસે આ ડગલું ભર્યું. BSNLના ટાવર ઉપર ચડીને મેં આત્મહત્યા કરવાનો પ્લાન કર્યો હતો ને એમાં મેં ફાંસો બી લટકાવીને તૈયાર જ હતો. પણ મારા જે બધા મિત્રો સાહેબો આવ્યા, એમણે કીધું કે તમને સારી રીતે ઉતરી જાઓ તમે ને તમારો નિરાકાર આજે અમે લાવી દઈએ છીએ, એવું દર્શનાબેનને બધા આવ્યા, રંજીતભાઈ, દર્શનાબેનને એ લોકોએ આવી રીતનો જવાબ કર્યો. તો મેં રંજીતભાઈનું ને એમનું કહેવાથી તો પછી નીચે ઉતર્યો. તો મને આજે લિખિતમાં જવાબ આપ્યો છે કે 10 દિવસની અંદર તમારો જે બી હશે અમે ખુલાસો કરી દઈશું, એવું કીધું છે.
આ હતા ગણપતભાઈ શંકરભાઈ તડવી, જેઓને પ્રશાસન તરફથી 10 દિવસની સમયગાળા આપવામાં આવ્યો છે કે ભાઈ, 10 કે 15 દિવસમાં તમારો જે બી પ્રશ્ન હશે તેનો હલ કરી દેવામાં આવશે. UNITY live news, Ektanagar Kevadia colony, મેં અનીસ ખાન બલુચી.